કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, નવોદયની અંદર આપણે વિભાગ 3 જે ભાષા એટલે કે ગુજરાતીનો આવે છે તેમાં પ્રશ્ન 61થી 80 સુધી એટલે કે કુલ 25 પ્રશ્નો પૂછવામાં આવે છે. હવે એ પ્રશ્નોના જવાબ આપણે કેવી રીતે આપવા તે પણ આપણે ધ્યાનથી જોઈ લઈએ. હવે કુલ 20 પ્રશ્નો હોય છે. એક પ્રશ્નના 1.25 ગુણ રાખવામાં આવે છે, એટલે કે કુલ 25 ગુણના ગુજરાતીના પ્રશ્નો પૂછવામાં આવે છે. હવે એમાં પણ એ, બી, સી એવા વિકલ્પો હશે. એમાંથી સાચો જવાબ શોધી આપણે તેના ઉપર ઘાટું કરવાનું છે. હવે આ પ્રશ્નો ઉકેલવા માટે આપણે કેવી કેવી કાળજી રાખશું એ પણ આપણે જોઈ લઈએ. સૌથી પહેલાં એક પેરેગ્રાફ આપવામાં આવે છે અને પેરેગ્રાફને આધારે 5 પ્રશ્નો પૂછવામાં આવે છે. એવા તમને 4 પેરેગ્રાફ પૂછવામાં આવશે અને એવા 5 પ્રશ્નો હશે એક પેરેગ્રાફના, એટલે કે 5 4 20, કુલ 20 પ્રશ્નો અને 25 ગુણના પ્રશ્નો પૂછવામાં આવે છે. સૌથી પહેલાં આપણે ફકરાનું ધ્યાનપૂર્વક વાંચન કરશું અને વાંચનની સાથે તેમાં શું આપ્યું છે એ સમજતા જશું, એટલે કે અર્થ સમજશું, એટલે કે એને કહેવાય અર્થપૂર્ણ વાંચન. એટલે આપણે અર્થપૂર્ણ વાંચન કરીશું જેના કારણે આપણને અર્થ સમજાય. એકવાર ન સમજાય તો આપણે બીજી વાર એ ફકરો વાંચી લઈશું એટલે આપણને એના ખ્યાલ આવી જશે. ત્યાર પછી આપણે પ્રશ્ન જોશું. પ્રશ્ન કેવો આપ્યો છે એ પ્રશ્નને પણ આપણે સમજી લઈશું. પ્રશ્ન સમજાઈ ગયા પછી એ પ્રશ્ન પેરેગ્રાફની અંદર કઈ જગ્યાએ તેમનો ઉત્તર છુપાયેલો છે એ આપણે ફકરામાં શોધવા માટે જશું અને તેની નીચે આપણે લીટી કરશું કે મને આ જવાબ લાગે છે. છતાં પણ સીધો જવાબ આપી નથી દેવાનો, તમારે બાકીના જે 3 વિકલ્પો છે એ પણ જોઈ લેવાના છે. ઘણી વખત 2 વિકલ્પો સમાન આપ્યા હોય છે, આપણને એમ લાગે કે આ જ જવાબ છે, પણ પછી ધ્યાનથી જોઈએ ત્યારે આપણને ખબર પડે કે આ જવાબ તો નથી. એટલા માટે ચારેય વિકલ્પો એક વખત જોઈ લેવાના છે. ત્યાર પછી નક્કી થયા પછી એ સાચો જવાબ આપણે નક્કી કરશું. આ રીતે ફકરો જોશું, તેમના પ્રશ્નો જોશું, પ્રશ્નનો ઉત્તર મેળવશું અને ત્યાર પછી આપણે નક્કી કરશું. અમુક ઘણા પ્રશ્નો છે એ ગુજરાતી વ્યાકરણને લગતા પણ પ્રશ્ન આવે છે, તો આપણે થોડુંક વ્યાકરણ પણ શીખી લઈશું, એટલા માટે એનો જવાબ આપણે સરળતાથી આપી શકીએ. હવે આજે વ્યાકરણના બે મુદ્દા આપણે જોઈ લઈએ. પહેલું છે નામ અને નામના પ્રકાર. કોઈ પણ વ્યક્તિ જ્યારે દુનિયાની અંદર આવે છે ત્યારે આપણે એનું નામ પાડતા હોઈએ છીએ. એ પ્રાણી હોય, એ પક્ષી હોય કે કોઈ પણ શાકભાજી હોય, એમનું નામ પણ હોય છે. અહીં જોઈએ, ગુલાબ, મોગરો એ ફૂલની સંજ્ઞા છે, એટલે કે એનું નામ છે. કોબી, ભીંડો હોય તો શાકભાજી, કેરી, ચીકુ હોય તો ફળ હોય, ગાય, ભેંસ, બળદ હોય તો પ્રાણી, સમડી, કાગડો, ચકલી, પોપટ હોય તો પક્ષી, સતીશ, સુનિલ, પંકજ, મોહિત હોય તો છોકરા, કુસુમ, સવિતા, સંગીતા આવા હોય તો એ છોકરીઓના નામ છે. ગંગા, યમુના, ગોદાવરી એ નદીઓના નામ છે. ટેબલ, ખુરશી વગેરે વસ્તુ છે. એમના આપણે કોઈક ને કંઈક અંશે એમના નામ આપણે પાડેલા છે. ત્યાર પછી ફલક, ચોક એ વર્ગમાં વપરાતી વસ્તુઓ છે. હાથ, પગ શરીરના અવયવો છે.
ભાત, ભાખરી વગેરે ખાવાની વસ્તુ છે. ભાઈ, બહેન એ સંબંધ દર્શાવતી સંજ્ઞા છે. થાળી, વાટકો એ રસોડાની વસ્તુ. ત્યાર પછી પરી અને રાક્ષસ એ કાલ્પનિક સંજ્ઞા છે. સાદાઈ, નમ્રતા એ ગુણવાચક સંજ્ઞા છે. આનંદ, દુઃખ એ મનની સ્થિતિ બતાવતી એ સંજ્ઞાઓ નામ છે. આમ આપણે કંઈક ને કંઈક રીતે આપણે સુશબ્દ એ માણસ, વસ્તુ, પદાર્થ, પ્રાણી, પક્ષી, ગુણ વગેરે બતાવતા હોય એ તમામ નામ હોય છે. હવે આપણે નામના પ્રકાર જોઈ લઈએ. એક તો સામાન્ય નામ કે જાતિવાચક નામ હોય અને એક હોય વિશેષ અથવા વ્યક્તિવાચક નામ હોય અથવા ભાવવાચક પણ નામ હોઈ શકે. હવે સામાન્ય નામ કોને કહીએ એ પણ આપણે જોઈ લઈએ. ઉદાહરણ જોઈએ, સમીર હોશિયાર છોકરો છે. લીટી આપણે છોકરા નીચે કરી છે, એટલે સમીર અને જે છોકરો છે એ છોકરો જે નામ બતાવે છે એ એનું જાતિવાચક નામ બતાવે છે. ગંગા પવિત્ર નદી છે, તો કે નદી છે એ નદીની જાતિ બતાવે છે. ત્યાર પછી મુંબઈ એ પ્રસિદ્ધ શહેર છે, તો એ શહેર એક શહેરનું નામ કે એમની જાતિ એ બતાવે છે. આમ આખી જ્યારે જાતિ બતાવતા હોય ત્યારે એ સામાન્ય નામ કે જાતિવાચક નામ આપણે ઓળખતા હોઈએ છીએ કે આખી જાતિ છે. છોકરાની જાતિ, નદીની જાતિ, શહેરની જાતિ એ જાતિ છે, એટલે કે આપણે એને સામાન્ય નામ અથવા જાતિવાચક નામ તરીકે ઓળખતા હોઈએ છીએ. એ વ્યક્તિનું, વસ્તુનું નામ, ગુણ અથવા સમાનતા પણ આપણને દર્શાવતા હોય. દાખલા તરીકે છોકરો, નદી, શહેર, ઘર, ફૂલ, પુસ્તક, ચિત્ર, રમત, ગ્રહ વગેરે જાતિવાચક એ સામાન્ય નામ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે વિશેષ નામ. હવે વિશેષ નામ એટલે શું? અહીં જુઓ, એક ઉદાહરણ આપણે જોઈ લઈએ. સમીર હોશિયાર છોકરો છે. છોકરો છે પણ કોણ? સમીર. એટલે સમીર વિશેષ છે, વિશેષ નામ એમાં છે. ગંગા પવિત્ર નદી છે. નદી તો છે પણ કેવી છે? પવિત્ર, એટલે કે વિશેષતા એનામાં છે, એટલે કે વિશેષ નામ એની અંદર જોવા મળે છે. મુંબઈ પ્રસિદ્ધ શહેર છે. મુંબઈ કેવું છે? તો કે પ્રસિદ્ધ. પણ કયું શહેર? તો કે મુંબઈ. તો મુંબઈ એક ખાસ શહેરનું એક નામ બતાવે છે, વિશેષ નામ, એટલે આપણે વિશેષ નામ તરીકે ઓળખી શકીએ છીએ. તો આ સામાન્ય નામ અને વિશેષ નામ આપણે જોયા છે. આમ સમીર, ગંગા, મુંબઈ એ સંજ્ઞા એવી છે કે જે જાતિમાંથી એક વિશેષ વસ્તુ અથવા વિશેષ વ્યક્તિને લાગુ પડે છે, એટલા માટે એને વ્યક્તિવાચક આપણે વિશેષ નામ તરીકે આપણે એને વ્યાકરણની અંદર ઓળખીએ છીએ. તો આપણે એ રીતે તેમને બતાવી શકીએ. કોઈ નામ આપ્યું હોય તો એ વિશેષ છે. આમ આ રીતે આપણે બીજો ભાગ વિશેષ નામ તરીકે ઓળખી શકીએ છીએ. હવે ત્રીજો પ્રકાર ભાવવાચક નામ, જેમની અંદર ભાવ હોય એ ભાવવાચક નામ તરીકે આપણે ઓળખી શકીએ અથવા તેમને વિશેષતા, વિશેષણ પણ આપણે તરીકે ગોઠવતા હોઈએ છીએ. સમીર હોશિયાર, સમીરની હોશિયારીની બધાને ખબર છે. તો હોશિયારી એ જે શબ્દ છે એ ભાવ બતાવે છે. સમીર કેવો? તો કે હોશિયાર છોકરો, તો એનો ભાવ બતાવે છે. ગંગાની પવિત્રતા જગ જાહેર છે, તો કે એનો ગુણ બતાવે છે. પવિત્રતા એટલે કે એની ભાવ બતાવે છે, એટલે કે ભાવવાચક નામ છે.
મુંબઈ શહેરની શ્રીમંતાઈ જાણીતી છે. તો કે શું જાણીતી છે? તો શ્રીમંતાઈ. તો એમનો ગુણ દર્શાવે છે, એટલે એને ભાવવાચક નામ તરીકે પણ આપણે ઓળખી શકીએ. ચાલો થોડાક ઉદાહરણ જોઈ લઈએ. સામાન્ય નામ કેવા હોય? તો કે નદી, પર્વત, સમુદ્ર, દેવ, દેશ, માં, આ બધી જાતિ બતાવે છે. પિતા, દીકરો, દીકરી, રાજા, કૂતરો, ગાય, એ બધી જાતિ બતાવે છે, એટલે એને સામાન્ય નામ તરીકે આપણે ઓળખીએ છીએ. વિશેષ જુઓ, ગોદાવરી, હિમાલય, અરબી, ગણપતિ, ભારત, ગૌરી. દેવ ખરા, પણ કોણ? તો કે ગણપતિ વિશેષ છે, દેવ છે. એવા શંકર ભગવાન હોય તો પણ વિશેષ દેવ છે, એટલે એને વિશેષ નામ તરીકે આપણે ઓળખીએ છીએ. હવે ભાવ જોઈએ, પવિત્રતા, ભાવના જોઈએ, પવિત્રતા, ભવ્યતા, વિશાળતા, માંગલ્ય, મહાનતા, મમતા, પ્રેમાળ, પ્રામાણિકતા, નમ્રતા, શૌર્ય, ઈમાનદાર અને ભોળી, આ બધા જ ગુણ બતાવે છે, એટલે કે ભાવવાચક નામ છે. આપણે શીખ્યા સામાન્ય નામ, એ આપણે જોતા જઈએ. સૌથી પહેલા નામના પ્રકારમાં આપણે સામાન્ય નામ જોયા કે માત્ર જાતિ બતાવતા હોય, વિશેષ નામ જોયા કે એમનું નામ બતાવતા હોય, અને અંતે ભાવવાચક નામ જોયું કે એમના ગુણ બતાવતા હોય, ભાવના બતાવતા હોય, એને ભાવવાચક તરીકે આપણે ઓળખીએ છીએ. તો આજના વિડીયોમાં ખાસ નામ અને તેમના પ્રકારો યાદ રાખજો અને કેવી રીતના નવોદયની અંદર પ્રશ્ન પૂછાય છે એ પણ આપણે જોયું. તમે પણ વિશેષ પેરેગ્રાફ કરશો, વાંચશો તો તમને પણ બધા જ પ્રશ્નો સરળતાથી સમજાઈ જશે.